હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો સવારના થઈ ગયા છે આઠ અને આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પ્રિન્સ પણ ઉઠી ગયો છે. રોજબરોજની જેમ વાટકો ભરીને ચા, ગાંઠિયા અને જ્યોતિ સવાર સવારમાં કોફી ફ્લેવરવાળો આઈસ્ક્રીમ લઈને બેસી ગયો છે. બધો ના ખાઈ જતો, હા, થોડો મૂકી દેજે, નહીં તો શરદી થઈ જશે. પપ્પા પૂજા પાઠમાં બેસી ગયા છે. રોજ સવારે અડધો કલાક કે મેક્સિમમ આમ તો કલાક જ કરે છે, એક કલાક પૂજા પાઠ રોજ ડેલી સવારે વહેલા નહીં તો એને કરવાનો. સ્વીટુ, ગુડ મોર્નિંગ.
Good morning.
તમનું આજ કંઈ પ્લાન, કોલેજ જવાનો વિચાર છે કે નહીં?
જોઉં છું.
સ્વીટુની તબિયત બગડી ગઈ છે એટલે મૂડ નથી. વાયરલ ફીવરના લીધે કદાચ આજ કોલેજ નહીં જાય, રજા પાડશે. છોડવામાં પાણી પીવડાવી દીધું સવારમાં. બંકો રેડી સ્કૂલ માટે. મૂકવા આવું બેટા હું? હા, લેવા લેવા તો યાર ટાઈમ નહીં મળતો મને. મૂકવા આવું બોલ કહેતો હતો દાદાની જગ્યાએ. હા, ના,
તમે મૂકવાના.
સારું, બાય બાય, જય શ્રી મહાકાલ.
બાય. જય શ્રી માતા.
આજ તો પ્રિન્સ ગાઈસ નહીં ધોઈને વહેલો રેડી થઈ ગયો છે, કારણ કે એને આજથી ક્લાસીસ જોઈન કરવાના છે. તો હમણાં સાડા અગિયાર બાર વાગે જશે. આજથી ભણવાનું ક્લાસીસમાં સ્ટાર્ટ. સ્કૂલે તો કોક કોક દિવસ જવાનું હોય છે, સ્કૂલ સારી મળી જાય છે એટલે, બાકી ઘરે બેઠા ભણવાનું નહીં. હડો ફોન મૂકી દેજો હવે સાઈડમાં આજથી, હે ને? અને ચડ્ડો પહેરી ના જતો, ટ્રેક પહેર લેજે.
ઓકે.
સ્વીટુએ બનાવી દીધું મારા માટે આદુવાળું દૂધ. હવે આપણે દૂધના જોડે કંઈક નાસ્તો કરી લેશું. ચા પીવાનો મૂડ નહીં આજ.
ગાંઠિયા.
હો, પ્રિન્સ વજન ચેક કરે છે દર અઠવાડિયે અઠવાડિયે, એમ ખબર પડતી હશે. કેટલું બતાવ્યું?
તેત્રીસ.
વધ્યું કેટલું?
મારું બત્રીસ આઠસો.
બત્રીસ આઠસો હતું, બસો ગ્રામ વધ્યું એમ.
મોટું થઈ એટલે
આજે પ્રેમ આવી ગયો છે તેર વર્ષના બહુ નાના છોકરા પર.
જ્યોતિષ એટલે ઓપોર્ચ્યુનિટી મળી જાય.
જ્યોતિરા જ્યોતિ નહીં એટલે
નહીં તો બિચારા ધોઈ.
નહીં તો મમ્મીનો પ્રેમ જ નહીં મળતો જ્યોતિરો એટલે નહીં. પ્રિન્સ ગાઈસ, કાર બહુ બગડી ગઈ હતી તો ચોમાસામાં, તો અત્યારે વરસાદ પડવાનો બંધ થઈ ગયો છે, તો વિચાર્યું કે વોશિંગ કરાવી દઉં. જો તો થોડી ગાડી વોશિંગ કરાવીએ આપણે. સર્વિસ સ્ટેશન આવી ગયો છું ગાઈસ. અંદરથી વેક્યુમથી કાર ક્લીન કરવાની ચાલુ કરી દીધી છે. તો સવારે વહેલો આવી ગયો એટલે જો ને લગભગ નવ એક વાગ્યા હતા, એટલે કોઈ બીજી ગાડી છે એટલે વેટિંગમાં ઊભું ના રહેવું પડે, એટલું સારું. ગાઈસ, કાર થઈ ગઈ કમ્પ્લીટ વોશિંગ. જુઓ તમે જોઈ શકો છો, એકદમ ચકાચક. મારુતિના શોરૂમમાં થોડું કામ છે, ત્યાં જતા આવું. મારુતિના શોરૂમમાં ગાઈસ કામ પતી ગયું, ફ્રેન્ડને મળવાનું હતું એને મળી લીધું. તો હવે ચલો અહીંથી નીકળીએ. આ શોરૂમ છે મારુતિનો.
ફ્રેન્ડ જ જોબ કરે છે એટલે કંઈ કામ હોય મારુતિનું સર્વિસ સ્ટેશન બી છે તો જલ્દી પતી જાય. ચાલો મળીએ તાણ ભાઈ. જમવાનું બનાવવાનું ચાલુ છે. ફણસીન બટાકાનું શાક બની ગયું છે. કાલે નહોતું બનાવ્યું, બાકી હતું એટલે આજે બનાવી દીધું. રોટલી અડધું બની ગયું, અડધું બાકી. હું નહીં ના આવું તો પછી આવીને ખાઈ લો. હન દવા લીધી?
જ્યોતિને લે આ દવા ના જ નતા.
આજુ અગિયાર જ વાગ્યા ને જ્યોતિને લેવા પછી હું જ જઈએ ને આજે, નહીં તો પાછો એમ કહે છે કે તમે લેવા ના આવ્યા, દાદા મૂકો આવ્યા હતા. નહીં લીધું છે ગાઈસ. હવે જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. રેડી છે જમવાનું, ફણસીનું શાક ને રોટલી. ગાઈસ, આજે સવારે જ્યોતિર કહીને ગયો હતો કે પપ્પા તમે લેવા આવજો. ઘણા દિવસથી એને સમજાવી દેતો હતો હું કે ચલ આઈસ આઈસ લેવા, દાદા જ જતા હતા. પછી અમારા એક સબસ્ક્રાઈબર છે સુચિત ગોસ્વામી, તેમને કીધું સર તમે પણ સમજાવી દો છો જ્યોતિરને, તો લેવા કેમ નહીં જતા? તો ચલો આજ સુચિતભાઈનું માન રાખી દઈએ અને જ્યોતિરને લેવા જઈએ. બરોબર પ્રિન્સ? ચલ પિકઅપ કર્યા જોડે ત્યાંના બી લેવાની છે. જ્યોતિર આવી જા, ચલો. જ્યોતિર આવ્યો ધ્યાનાને લઈને. આવી ગયા ને પપ્પા લેવા? ખુશ? હા, ધ્યાના પણ આવી ગઈ. ચલો
બાય.
ચલો ચલો, દોડવા નહીં, દોડવા નહીં. જ્યોતિર, શું કર્યું સ્કૂલમાં આજ બેટા?
કઈ નહીં, બગર બેડ.
બગડ બે લખ્યો. તે શું કર્યું ધ્યાના? હા, એટલે આ ધ્યાના કશું કરાયું જ નતું.
અમે કશું કરાયું જ નતું, કલરફુલ હતા.
ધ્યાનાને જો અમારી સોસાયટીમાં જ રહે છે, તો રોજ જ્યોતિરને એના પપ્પા લાવે છે, તો આજે પપ્પા એના બહાર છે, તો આજ ધ્યાનાને હું લેવા આવ્યો. બરોબર ને?
હા.
ધ્યાના ફ્રેન્ડ છે ને તારી? હા, બોલતો ખરો.
હા.
જ્યોતિ, તું મોટો થાય એટલે કઈ કાર લેવાની તારે?
જીટીઆર.
જીટીઆર? અને આના આના આગળ કઈ કાર જાય છે?
લેમ્બોર્ગિની.
આ જાય ડીઝલ કોણ કઈ?
ડીઝલ. સ્કોર્પિયો.
ઓહો, ડીઝલ સ્કોર્પિયો. તને ખબર છે કે ડીઝલ જ છે? હમ
એમાં ચાર્જિંગ આવો.
જીટીઆર મને આપે ચલાવાતું પછી કે નહીં આપું?
એમાં તો ચાર્જિંગ આવે છે, ચાર્જિંગ તો પતી જાય છે.
એવું? અને મને કઈ લઈ આપે તું?
હાર.
થાર? ઓહો, શું વાત છે. એ ઘરે જ નહીં ને શું મમ્મીને અવાજ આવે? ચલો હું બદલાવું કપડા. મમ્મી કોલેજ ગઈ છે. લે એ કોલેજમાં છે.
દૂસરી બાર પ્રેન્ક હો ગયા.
એ પેલું
તારું તે ઉધરસ ખાધી ને એટલે પેલા રૂમમાં હતો ને એટલે એને ખબર પડી ગઈ, અવાજ સંભળાઈ ગયો ને એટલે. નહીં તો ગોત જ થોડી વાર.
અંતર
થોડીક તો આપ આઈસ્ક્રીમ મને, થોડીક થોડીક.
નહીં આપું, નહીં આપું, ના
લાવ્યું તું કોણ એમ કે મને તું કોણ લાવ્યું તું?
ના નહીં આપું.
એને લાવ્યું તું કોણ એ તો બોલ. પણ
તમે મંગાવો છો.
મેં મંગાવ્યો તો મન નહીં આપવાનું નહીં. બીજી લઈ આવું મોટો ડબ્બો, હું પ્રિન્સ બે ખાશું. પ્રિન્સ આપણે બે ખાઈએ, નહીં આપવો.
ઓ
હા ને, તને નહીં આપીએ અમે. ચલ પ્રિન્સ ઊભો થા, ચલે ને ચાવી લઈ લે ગાડીને, ચલે મોટો ડબ્બો લેતા આવીએ. જા જા ચાવી લેતા આય. આજ તો એને આપવો જ નહીં.
હા તો મળીએ.
હા
દાદા બેન મળશે ને આખો ડબ્બો રહે
હમ એવું એમ? સારું,
એ માટે.
ડીમાર્ટથી દાદા જોડે જઈને ડબ્બો લઈ આવે એમ કે. વાંધો નહીં, હેડો અત્યારે તો આપણે બે જઈએ લેવા. ચલો લઈ લીધી ચાવી બધા તો લીધી ને ખીચામાં?
હા, મૂકી દીધી ખીચા.
હા ચલો. ગાડી લઈને જવાય ને પપ્પા, પણ તમે તડકામાં હાથે કરીને હેરાન થાવ છો. આટલો બધો સામાન એક્ટિવામાં લઈને અવાય?
ગાડીમાં શું
પૈસા બચાવો છો?
પૈસા બચાવવા જ પડે ને. પૈસા પૈસા અહીંયા પાકતા નથી, પૈસા વિલાયતમાં પાકે છે.
શું પૈસા? એવું એમ?
હા, પૈસા અહીં ઇન્ડિયામાં પાકતા હોત તો
પણ તડકામાં હમણાં બાયપાસ કરાવી છે, ચક્કર ખાઈને પડો તો
ગેરંટી આપી છે ને આપણને વીસ વર્ષની,
<laughs> ઓ કઈ એવી કઈ ગેરંટી ના હોય.
વીસ વર્ષની ગેરંટી આપી છે.
હમ વીસ નહીં, હજુ તો ચાલીસ વર્ષ નીકળી જશે. ભગવાન માતાજીની દયાથી ચાલીસ વર્ષ નીકળી જશે.
હા, વીસ વર્ષ જ જીવું, ચોર્યાસી વર્ષ તે વધારે જીવવું નહીં.
કેમ
બસ જે પંડિતજી હાથા પડવા દે
એવું એમ? ઉભા રહો, ખેંચી લો. પંખા આવી ગયા અંદર, માતાજીના મંદિરમાં લગાવવાના. પપ્પા એકલા દોડ દોડ કરે બધું. ગાડી લઈને જવાનું હતું.
છે, એકલો નથી, માતાજી હંગાત જ હોય છે.
માતાજી હંગાત હોય પણ ટુ વ્હીલર લઈને નહીં જવાનું.
કશું ના થાય.
પપ્પા એક્ટિવા લઈને ગરમીમાં ગયા હતા, ગરમીમાંથી આવ્યા છે તો બનાવી દઉં એમના માટે આ ડ્રિંક, એટલે થોડી એનર્જી આવી જાય, એટલે એમને પણ સારું લાગે. લો થોડું વધારે નાખ્યું છે, ટેસ્ટ સારો આવે ને એટલે
સિગ્નલ લાઇટ એનર્જી આવી જાય તરત જ અંદર.
ઇન્સ્ટન્ટ એનર્જી
હમ હમ બેસ્ટ, એકદમ એકદમ મસ્ત.
છે. એવું કમ્પ્લીટ ને?
આવું આવું જોઈએ. તારે પીવું પ્રિન્સો?
સ્વીટું કરતા યારો ને.
સ્વીટું મોડું થોડું બનાવે છે.
<laughs> જો આપણે સાંજે એક્ટિવા લઈને જઈશું આપણે બે. કેટલા? છ વાગ્યા પછી. કેટલા વાગ્યા પછી?
બહુ મોટું લેવાનું,
છ વાગ્યા પછી. બહુ મોટો નહીં, આટલો નાનો કપમાં આવે ને મસ્ત.
બહુ મોટું.
હા તું હમણાં ખાતો હતો ને કોફીવાળો આઈસ્ક્રીમ એવો, પણ બહુ નહીં ખાવાનો, રોજ એક જ કપ.
નવો કરેલો હતો ને
ના રોજ નહીં, એક દિવસ ખાવાનો, એક દિવસ નહીં ખાવાનો.
પેલા કરે ને.
બરોબર? કે રોજ ખાવાનો?
રોજ.
રોજ નહીં, એક દિવસ ખાવાનો, એક દિવસ નહીં.
ના, રોજ. આ તો
ગાઈઝ, આજે તો બપોરે મસ્ત બેથી ચાર સૂઈ ગયો હતો. જ્યોતિર સૂઈ ગયો હતો એટલે આરામ મળ્યો. બાકી જ્યોતિર બપોરે સૂવે નહીં તો કોઈને પણ ઊંઘવા દેતો નથી. તો હું અત્યારે ચાર વાગી ગયા છે, તો હવે ગ્રીન ટી પી લઈએ. જાતે બનાવી દીધી છે, સીટું આરામમાં છે. તો ક્યાં ઉપડ્યા?
રમવા.
ધીમે રહીને ઉતારજે. Bye bye.
નાક બંધ થઈ જશે ને એમાં એ
કેવું તબિયતમાં રાહત થઈ? ઠો ઠો ચાલુ છે.
બગડી જઈશ તબિયત બહુ બર.
સિરપ લઈ આવું જીટ?
હવે જોશે કપસીલ સાહેબ, કપસીલ સી સારું થાય છે, પણ કાલે તમે ના લાગે.
સારું, લેતા આવું. સ્વીટુ ડુંગળીનું શાક બનાવે છે, લીલી ડુંગળીનું.
હાય, આ બહુ બળે છે.
ભાખરી બનાવજે ને જોડે કે રોટલી બનાવું?
પણ પેલા બે નહીં ખાતા ભાખરી.
હા, રોટલી બનાવી દે. હા. જ્યોતિર, શું કરું છું? જ્યોતિરે આરસીસીના રોડ પર ડ્રોઈંગ કરે છે.
બસ અભી વાર નીકળી.
પ્રિન્સને લકટ્યો રમસ, એનો ફ્રેન્ડમાં એમના આદર્શ. જ્યોતિર એની મસ્તીમાં ગુલ. આ સ્કૂટર સીધું મૂકો. શું કે?
મેગી
કેમ મેગી?
ખાવી છે પ્રિન્સભાઈને મને.
શાક રોટલી નહીં બનાવી મમ્મીએ?
ના, મને મેગી ખાવી.
હા, ચલો લઈ જાઓ. આપણે બે જવું છે કે હું એકલો જાઉં?
આપણે બે.
સારું, ચલો. અને આ ગેટ આગળ દોરાય, બધું બગાડાય. લઈ લે, ચલે ને. મેગી ના પાડીને દાદાએ ખાવાની. ચલો, આઈસ્ક્રીમ લઈ લો આપણો. ચલો, પ્રિન્સભાઈને એની આપી દેજે. હા, બધી તું ના ખાઈ જતો.
સારું. આ પ્રિન્સભાઈ કાલે થશે.
સારું, ચલો અંદર. સબ્જી રોટી રેડી છે, જમી લઈએ. તાર જમવાનું છે કે બાકી? ખાઈ લે ને ભાઈ. તો
હજી બનાશે.
મસ્તી કેમ કરો છો? પિંચુડા બચકું ભર લે છે.
એ એ એ કયું ગીત
ભલે તો થાપ પડી જાય ને.
હા,
ગાય છે પૂછજો. તો ગીત ગાય છે પેલું.
ગીત કયું?
ઠુમક ઠુમક.
ઠુમક ઠુમક. ગાઈઝ,
ગાઈસ,
આજનો વ્લોગ
આજનો બ્લોગ
અહીંયા એન્ડ કરીએ છીએ.
કરીએ છે.
I hope તમને બધાને પસંદ આવ્યો હશે.
I hope તમને બધાને પસંદ આવ્યો છે.
તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો સબસ્ક્રાઇબ કરો.
નેક્સ્ટ વ્લોગમાં મળીએ,
નેક્સ્ટ વ્લોગમાં મળીએ.
ત્યાં સુધી આવજો. Tata, bye bye.
ત્યાં સુધી આવી જાઓ. Bye bye, Tata.